કેશોદને રમતગમત ક્ષેત્રે ગૌરવ અપાવતી એકલેરા ગામની વિદ્યાર્થીની. આજના સમયમાં સરકાર દ્વારા મહિલા સશક્તિકરણની ગુલબાંગો ફેંકવામાં આવે છે, આમ છતાં રોજબરોજની જીવનમાં સૌથી વધારે દીકરી અને મહિલાઓ પર હુમલા થવાની લઈ મોત નિપજાવનારના કિસ્સાઓ પ્રકાશવામાં આવતા હોય છે. આવી કપરી પરિસ્થિતિમાં મા બાપ પોતાના બાળકો અને તેમાં ખાસ કરી દીકરીઓને બહાદુર અને સ્વરક્ષણ માટે શારીરિક માનસિક તંદુરસ્તીની સાથે સ્વબચાવ માટે લડવાની તાલીમ આપવા મજબૂર બન્યા છે. કેશોદના નાનકડા એવા એકલેરા ગામની દીકરી પંછી નિલેશ પરિગોસાઈ પોતાની માતા અને નાના મામાની પ્રેરણા પ્રોત્સાહન મેળવી અભ્યાસની સાથે કરાટેના દાવ શીખી સ્વબચાવની સાથે સ્પર્ધાઓમાં ભાગ લઈ કેશોદ તાલુકાનું, પોતાના પરિવારનું, એકલેરા ગામનું અને પોતાની શાળાનું ગૌરવ વધારી રહી છે. કેશોદ તાલુકાના એકલેરા ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ગોસાઈ પંછી નિલેશ પરી વર્ષ 2025-26 અખિલ ભારતીય રમતોત્સવમાં જૂનાગઢ જિલ્લા કક્ષાએ કરાટે સ્પર્ધામાં ભાગ લીધો છે. સ્પર્ધાના અંતે પ્રથમ નંબર મેળવી એકલેરા પ્રાથમિક શાળા તેમજ પરિવારનું અને સમગ્ર કેશોદ તાલુકાને ગૌરવ અપાવતા શાળા પરિવાર, જ્ઞાતિના આગેવાન, ગામના આગેવાન સહિત સૌએ શુભેચ્છાઓ પાઠવી અભિનંદન પાઠવ્યા છે. કેશોદના એકલેરા ગામની દીકરી પંછી નિલેશ પરી ગોસાઈ રાજ્ય કક્ષાએ ભાગ લઈ ઉત્તીર્ણ થયા તેમજ બ્લેક બેલ્ટનું સ્વપ્ન પૂરું થાય તે માટે માતા આશાબેન ગોસાઈ સતત પ્રેરિત કરી રહ્યા છે. રાહુલ મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.